નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. વાલિયા તાલુકાના વાંદરીયા ગામે ઇકો ગાડી હટાવવા મુદ્દે એક જ કોમના બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાતા બે લોકોને ઈજાઓ પહોંચી હતી. મારામારી અંગે વાલિયા પોલીસે સામસામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. વાલિયા તાલુકાના વાંદરીયા ગામના નિશાળ ફળિયામાં રહેતો પ્રતિક યોગેશ વસાવા ગત તારીખ સત્તરમી નવેમ્બરના રોજ સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં પ્રતિકના કાકા ચોર આમલામાં રહેતા દીપક ચંપક વસાવા ઇકો ગાડી લઈને આવ્યા હતા, જે ઇકો ગાડી અચાનક બંધ પડી ગઈ હતી. જે ગાડીને ભત્રીજો સહિત તેના મિત્રો ધક્કો લગાવી રહ્યા હતા. તે વેળાએ ગામના રવિન્દ્ર રૂપજી વસાવા અને તેની પત્ની સાથે આવી રસ્તો ખુલ્લો કરી આપો તેમ કહેતા માથાકૂટ થઈ, જે બાદ રવિન્દ્ર ત્યાંથી જતો રહ્યો હતો. જે બાદ રાત્રે અલ્પેશ ચંદ્રકાંત વસાવા, શૈલેષ દિલાસસિંહ વસાવા, અંકિત શાંતિભાઈ વસાવા, સુરેશ મંગા વસાવા પ્રતિકના ઘરે આવી તેના પિતા અને કાકાને અપશબ્દો ઉચ્ચારી અલ્પેશ વસાવાને તમે કેમ મારા કાકાને બાઇક લઈ જવા માટે રસ્તો કેમ આપતા ન હતા તેમ કહીને અલ્પેશ વસાવાએ ગાળો બોલીને આપણા ગ્રામ પંચાયતની ચૂંટણી જીતને બતાવજો તેમ કહીને અલ્પેશ વસાવાએ પ્રતિક વસાવાને પથ્થર મારતા તેને ઈજાઓ પહોંચી હતી. ત્યારે નજીકમાં મોબાઈલમાં વિડીયો ઉતારી રહેલ યુવાને શૈલેષ દિલસિંહ વસાવાને પથ્થર મારતા ફોનમાં વાગી જતા મોબાઈલ બ્લાસ્ટ થઈ તૂટી ગયો હતો. જ્યારે સામે પક્ષના રવિન્દ્ર રૂપજી વસાવાએ નોંધાવેલ ફરિયાદ અનુસાર તેઓ પોતાના પત્ની સાથે મજૂરીના રૂપિયા આપી પરત આવી રહ્યા હતા. તે સમયે નિશાળ ફળિયામાં ઇકો ગાડી માર્ગ ઉપર હોય તેને હટાવવાનું કહેતા યોગેશ અમરસિંહ વસાવા, શૈલેષ અમરસિંહ વસાવા અને દીપક ચંપક વસાવા સહિત રાજુ જયંતિ વસાવાએ દંપતી સાથે ઝઘડો કરી માર માર્યો હતો અને આ મારામારીની ઘટનામાં ઈજાઓને પગલે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. મારામારી અંગે વાલિયા પોલીસે સામસામે પોલીસ ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. Reporter Mukesh Vasava, Shinor Samachar news, Ankleshwar.
મારા કાકા ચોરામલેથી ઘરે આવતા હતા અમારા, ત્યારે એમના ગાડીમાંથી પેટ્રોલ પૂરું થઈ ગયું હતું, ગાડી રસ્તામાં બગડી ગયેલી. પછી મને બોલાવીને ધક્કો મારીને સાઈડ પર ગાડી લીધી, ત્યાં એટલામાં રવિન્દ્ર રૂપજી આવ્યા. પછી એમણે કીધું કે ગાડી રસ્તામાંથી હટાવો. તે મારા કાકાએ કીધું કે ગાડી રસ્તો તો ખુલ્લો જ છે, જતા રહો ને. તે કે ગાળો એમ પછી આવીને મહામારી ગાળો બોલતા હતા. પછી એમના વાઈફને સમજાવ્યું કે કંઈ નહીં, મારી ભૂલ થઈ ગઈ, કંઈ નહીં કે તમે જવા દો એમ કે તમારા હસબન્ડ પીધેલા છે એવું કીધું. ત્યાર પછી આવીને તેમ તેમ પેલો રવિન્દ્ર રૂપજી વધારે બોલવા માંડ્યો હતો.
તને કઈ કઈ જગ્યાએ વાગ્યું?
મને હમણાં હાલમાં માથામાં જ વાગેલું છે.